નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ભગવાન શિવની પૂજા અને પરિક્રમા કરવાથી જીવનની દરેક અવરોધો દૂર થાય છે. માતા પાર્વતીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ ભોલેનાથની યોગ્ય પરિક્રમાના નિયમો, જે નીચે મુજબ છે. આ સાથે લોકો આ સમય દરમિયાન શિવ પરિક્રમા પણ કરે છે, જેમાં તેઓ કેટલીક ભૂલો કરે છે જે ન કરવી જોઈએ. તો ચાલો જાણીએ શિવ પરિક્રમાનો સાચો નિયમ. ભગવાન શિવની અર્ધ પરિક્રમા શા માટે કરવામાં આવે છે? ભગવાન શિવને ભોલે બાબા તરીકે ઓળખવામાં આવે છે. તેમને યોગી અને શિસ્તનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન શિવની પૂજા અને પરિક્રમા કરવાથી જીવનની દરેક અવરોધો દૂર થાય છે. આ સાથે વ્યક્તિને પુણ્ય ફળ મળે છે. પરંતુ કેટલાક નિયમો શિવલિંગ પરિક્રમા નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવી માન્યતા છે કે શિવલિંગની અડધી રસ્તે પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા શિવલિંગ અથવા ભગવાન શિવની મૂર્તિની આસપાસ સંપૂર્ણ ગોળાકાર વર્તુળમાં ન થવી જોઈએ. એવું કહેવાય છે કે શિવલિંગની પરિક્રમા કરતી વખતે ભૂલથી પણ જળસ્થાન કે જલધારી પાર ન કરવી જોઈએ, કારણ કે ભગવાન શિવને અર્પણ કરાયેલા પાણીમાં શિવ અને શક્તિની ઉર્જાનો થોડો ભાગ હોય છે, જેના કારણે જો કોઈ વ્યક્તિ તેને પાર કરે છે તો તેને વીર્ય અથવા માસિક રક્ત સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સનાતન શાસ્ત્રો અનુસાર હંમેશા ડાબી બાજુથી ભગવાન શિવની પરિક્રમા કરો, પછી ડાબી બાજુથી શરૂ કરીને જલહરી સુધી જાઓ અને પાછા ફરો અને બીજી બાજુથી પરિક્રમા કરો. આ પછી વિરુદ્ધ દિશામાં પાછા ફરો અને બીજા છેડે પહોંચીને તમારી પરિક્રમા પૂર્ણ કરો. ઉપરાંત ભૂલથી પણ જમણી બાજુથી પરિક્રમા શરૂ કરશો નહીં. આને ભગવાન શિવનું અર્ધ પરિક્રમા કહેવામાં આવે છે. શિવલિંગની પરિક્રમા કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો.
ધ્યાનમાં રાખો કે તમે શિવલિંગની પરિક્રમા પૂર્ણ ન કરો. હંમેશા શિવલિંગની ડાબી બાજુથી પરિક્રમા શરૂ કરો અને અર્ધ વર્તુળમાં ફર્યા પછી તમારા સ્થાને પાછા આવો. એ પણ ધ્યાનમાં રાખો કે શિવલિંગના અભિષેક દરમિયાન ક્યારેય તે સ્થાનને પાર ન કરો જ્યાંથી પાણી નીચે પડે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભૂલથી પણ ભગવાન શિવની પરિક્રમા જમણી બાજુએથી શરૂ ન કરો.